વડોદરા શહેરના સમા વિસ્તારની સૈનિક સોસાયટીના મકાનમાં ચોરી કરનાર ઇસમો ઝડપાયા છે આ મામલે મળતી વિગતો અનુસાર ગત ઓગણત્રીસ જૂનના રોજ સમા યપ્પા મેદાન સામે સૈનિક સોસાયટીમાં રહેતો પરિવાર જયપુર પ્રસંગમાં ગયો હતો અને નોકરોને ઘર સાચવવા આપ્યું હતું આ દરમિયાન ઘરમાં હથિયાર લઈને તસ્કરો આવ્યા હતા અને રોકડ સિત્તેર હજારની ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરોના હાથમાં હથિયાર હોવાને કારણે નોકરો પિસ્તાળીસ મિનિટ સુધી સર્વન્ટ ક્વાર્ટર્સમાં ડરીને બેસી રહ્યા હતા આ બાબતે સમા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી મહત્વનું છે કે સમા પોલીસે તપાસના આધારે ચોરી કરનાર પાંચ પૈકી બે સિકલીગરોને ઝડપી પાડ્યા હતા સમા પોલીસે બાપોદ અને વારસિયામાંથી વર્ણનના આધારે બે આરોપીઓને ઝડપી પાડ્યા છે જેમાં પોલીસે જસબીર સિંહ ધરમસિંહ સિકલગીર અને ગુરુમુખ સિંહ નેપાળ સિકલગર નામના આરોપીની અટકાયત કરી છે ત્યારે આ બે આરોપીઓ ઝડપાતા શહેરમાં થયેલા અન્ય ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાશે તેવી શક્યતાઓ છે ગઈ તારીખ ઓગણત્રીસ છ ના રોજ ફરિયાદી દેવેનભાઈ સેલવાડીયાએ ફરિયાદ લખાવી કે પોતાના સસરા ઉદયપુર ગયા હોય તે દરમિયાન પોતાના સસરાના જે નોકર હતા કમલેશભાઈ વસાવા ત્યાં ફોન કર્યો કે કોઈ પોતાના બંગલામાં ચોરી કરે છે અને પોતાને રૂમની સ્ટોપર આગળથી મારી દીધા છે અને દાઢી અને ટોપીવાળા હોવાની વિગત લખાવેલી જે બાબતે સમા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરતાં જે વર્ણન આપેલું હતું તેવા ફોટોગ્રાફ્સ અગાઉ જે પોલીસ સ્ટેશનના હિસ્ટ્રી શીટરના હતા તે બતાવતા તેમાં ઓળખ થઈ છે બે ચીખલીકરની અને બે ચીખલીકરને અટક કરવામાં આવેલ છે હાલે તેની રિમાન્ડ લેવામાં આવેલ છે એમો ટાઈપ મોસ્ટ ઓફ આ આરોપીઓ છે ઘર એ ઘરફોડ ચોરીમાં અલગ અલગ સિટીમાં છે વારેશિયામાં છે બાપોદમાં છે અને રાજકોટ રૂરલમાં પકડાઈ ચૂક્યા છે અને જે ખાલી મકાન છે તેમાં દરવાજા તોડી અને લોકર તોડીને ચોરી કરવાની વિગત સામે આવેલ છે સિત્તેર હજાર રોકડા લઈ ગયેલાની વિગત ફરિયાદી લખાયેલી છે પોલીસે જ્યારે જે નજરે જોનાર સાક્ષી છે તેને આલબમ બતાવવામાં આવ્યો ત્યારે તે તેને ઓળખી ગયેલા અને ત્યારબાદ તેને બાપુદની જે રહેણાંક વિસ્તાર છે ત્યાંથી તેને પોલીસે તાત્કાલિક ઉઠાવી લીધેલા છે ગેરકાયદેસર રીતે અટકાયત કરી છે એમને કેવી રીતનું આખું ષડયંત્ર કર્યું હા આ લોકોને જ્યારે જે નોકર છે કમલેશભાઈ વસાવા પોતાને અવાજ આવ્યો કે કંઈ તોડફોડ થાય છે એટલે જેવા બહાર નીકળ્યા એટલે એને તરત અંદર जे पोतानी जे नोकर रूम रहता राहता त्या स्टॉप मार वा मोबाईल लई आणि सिम कार्ड काढी नाखेल एले कोणी जाण न करेने तात्कालिक पशी आसी गेला